Hello, good evening friends, I hope તમે બધા ફાઇન છો. તો આજે આપણે ચર્ચા કરીએ એક મહત્ત્વના ટોપિક વિશે, જેનાથી તમારી મેન્સની તૈયારી કરવાની જે મૂંઝવણ છે દૂર થઈ જાય. ઘણા લોકોની મૂંઝવણ છે કે તૈયારી કરવી જોઈએ કે નહીં. ફાઇનલ આન્સર કીની ચર્ચા કરી, એના વિશે હવે આપણે એક્સપેક્ટેડ કટ ઓફ કેટલું હશે આપણે જોઈ લઈએ. ઓકે, તો એની પહેલાં મિત્રોને ખાસ વિનંતી કે વિડીયોને પૂરો જોવે અને ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરે છે જેમાં વિદ્યાર્થી મિત્રો છે તે. ઓકે, તો અહીંયા પહેલાં ખાસ વાત કહી દઉં કે આ કોઈ ફાઇનલ કટ ઓફ નથી હોતું. તમને ખબર છે કે પ્રિડિક્ટેબલ કટ ઓફ ક્યારે હોઈ ના શકે, પ્લસ માઇનસ થતું જ રહે, બરાબર? તો આ એક અનુમાન છે, બરાબર છે. એડવર્ટાઇઝ નંબર જે 47 નંબરની જે એડવર્ટાઇઝ હતી 2023-24 જે પ્રિલિમ્સ લેવાઈ હતી GPSC class 1-2ની, બરાબર? તો એની એફએક્યુ આપણે જોઈ 13 મે 2024ના રોજ આવી ગઈ છે. હવે પ્રશ્ન એ છે કે ભાઈ ફાઇનલ આન્સર ક્યાં આવી ગઈ તો એનું રિઝલ્ટ ફાઇનલ ક્યારે આવશે? મીન્સ કે એલિજિબલ કેન્ડિડેટ જે મેન્સ માટે છે એનું રિઝલ્ટ ક્યારે આવશે? તો રિઝલ્ટ જે મેન્સ કેન્ડિડેટ માટે હશે એલિજિબલ લિસ્ટ એ એક વીકમાં, એટલે કે આ 25 તારીખ સુધીમાં આવી જવું જોઈએ. તમને ખબર છે કે ઇલેક્શનનો માહોલ છે, એટલે કદાચ જીપીએસસીના કર્મચારીઓ પણ એમાં રોકાયા હોય તો બહુ બહુ તો એક મંથ સુધી એ લંબાઈ, એટલે જૂન સુધી જાય, બરાબર? તો બાય જૂન એન્ડ સુધી આનું રિઝલ્ટ આવી જવું જોઈએ. તો એની પહેલાં રિઝલ્ટ આવે એની પહેલાં તમારા બધા મનમાં મૂંઝવણ હોય કે પ્રિપેરેશન કેવી રીતે તૈયારી ચાલે કરવી, તો એના માટે એક અલગથી વિડીયો લાવીશ. પણ પહેલાં તમે એ કેટેગરીમાં ફોલ થાવ છો કે નહીં, કે મેન્સ એલિજિબલ થશો કે નહીં મેન્સ માટે, એ કેટેગરીમાં ફોલ થાવ છો કે નહીં, એના માટે તમારે કટ ઓફ, તમારા માર્ક્સ જોઈને કટ ઓફ તમે એમાં મેચ થાવ છો કે નહીં જોવું પડે. તો આપણે કટ ઓફ તરફ જોઈએ તો જો અહીંયા category wise expected cut off કેટલું છે આપણે જોઈ લઈએ. તો જનરલ કેટેગરીમાં 150 to 160 plus મેલમાં, બરાબર? મેલમાં 155થી 160ની વચ્ચે રમશે કટ ઓફ. આનાથી લો પણ જશે, બરાબર? 140, 145 પણ થઈ શકે છે, પણ આપણે મેક્સિમમ ધારીને ચાલીએ છીએ તો 150 to 160, બરાબર, મેલ માટે. ફિમેલ માટે 140 to 125. એટલે મેલ હોય કે ફિમેલ હોય જનરલમાં જો તમારે 140થી ઉપર થતા હોય તો તમે ફોલ થાવ છો એવું સમજીને પ્રિપેરેશન ચાલુ કરી દો. ઓકે, ત્યાર પછી ઈડબ્લ્યુએસ માટે 155થી 160 અને 140થી 160 બંને માટે સેમ જ. એસસી કેન્ડિડેટનું તમને ખબર હશે કે જનરલ, એસસી અને ઓબીસીનું લગભગ ફોલ સેમ થતું હોય છે, બરાબર? તો એસસી માટે 150થી 160 જ છે અને ફિમેલ માટે પણ આપણે એટલું ધારી લઈએ કે 140થી 150 60ની વચ્ચે ફોલ થતું હશે. એસસીબીસી એટલે જે ઓબીસી આપણે ગણી લઈએ એમનું પણ સેમ જ ફોલ થતું હશે, બરાબર? 150, 150, અહીંયા 150 છે.
બરાબર? હવે લો ક્યાં જાય છે? તો એસટી કેન્ડિડેટ્સમાં જાય છે. તો એસટી કેન્ડિડેટમાં મારા ખ્યાલ પ્રમાણે 140 પ્લસ થતા હોય તો એલિજિબલ થઈ જવાના છે મેલમાં, અને ફિમેલમાં 120 પ્લસ થાય તો ઓકે છે, બરાબર? આનું ઓછું પણ થઈ શકે છે, 120 એસટી મેલ કેન્ડિડેટ અને 110 એસટી ફિમેલ કેન્ડિડેટ પણ થઈ શકે છે. હવે જે મહત્ત્વની કેટેગરી છે, જે પીએચ કે પીડબ્લ્યુડી જે છે અથવા તો જે એક્સ સર્વિસમેન છે, બરાબર? તો એ લોકો માટે જે એસટીનું કેન્ડિડેટનું જે હોય છે મેરિટ, એનાથી 10 માર્ક્સ ઓછા હોય છે, લગભગ 10-20 માર્ક્સ ઓછા હોય છે. તો આપણે પીડબ્લ્યુડીની 110 ધારી લઈએ, 110 કે 120થી વધારે હોય પીડબ્લ્યુડી અથવા પીએચ, પીડબ્લ્યુડી કે એક્સ સર્વિસમેન છો તમે, ઓકે, તો તમારા 110 અહીંયા આપણે રાખીએ છીએ, પણ 110થી વધારે થતા હોય, બરાબર, તો પ્રિપેરેશન ચાલુ રાખવી. એક્સપેક્ટેડ 110 છે, કદાચ 115 કે 120 પણ હોઈ શકે. ઓકે, તો હજી પણ કહું છું, ફાઇનલ કટ ઓફ ના કહી શકાય. આટલા કેટેગરીમાં તમે ફોલ કરતા હોય તો મેન્સની તૈયારી ચાલુ કરી દેજો, બરાબર? કદાચ તમારું કેન્ડિડેટ લિસ્ટમાં નામ ના પણ હોય, કટ ઓફ પ્લસ માઇનસ થાય, કદાચ ઘણીવાર એવું બને કે ના હોય તમારું નામ, તો તમને નુકસાન નથી થવાનું. મેન્સની તૈયારી કરવાના શું ફાયદા થશે હું તમને નેક્સ્ટ લેક્ચરમાં 100% જણાવીશ. પણ અત્યારે આ મારા ખ્યાલ પ્રમાણે આટલું કટ ઓફ રહેવાની શક્યતા છે. વન સી કેવું આવે છે એ પહેલાં તમામ મિત્રોને ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરે અને તમારા કોમેન્ટ બોક્સમાં આન્સર કી ચેક કર્યા પછી, ફાઇનલ આન્સર કી ચેક કર્યા પછી તમારા કેટલા થાય છે કોમેન્ટ બોક્સમાં જણાવવા વિનંતી. ફરીથી મળીએ. જય હિન્દ.